પોરબંદરમાં હેરિટેજ બાંધકામ ધરાવતી મિડલ સ્કૂલનું આગામી સમયમાં રીસ્ટોરેશન કરવામાં આવશે. આ ઐતિહાસિક શાળાના નવીનીકરણ માટે અનેક વખત રજૂઆત બાદ અંતે સરકાર જાગી છે અને શાળાના નવીનીકરણનો નિર્ણય લીધો છે, જેને લઈને શહેરીજનોમાં ખુશી જોવા મળે છે. પોરબંદરમાં આવેલ હેરિટેજ બાંધકામ ધરાવતી મિડલ સ્કૂલના મકાનનું આગામી સમયમાં રીસ્ટોરેશન કરવામાં આવનાર છે. આ કામગીરી અંગે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા પૂછવામાં આવેલ પ્રશ્નના જવાબમાં શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે આગામી બજેટમાં હેરિટેજ શાળાઓના નવીનીકરણની જોગવાઈ કરવામાં આવશે, જેમાં મિડલ સ્કૂલનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ અંગે માહિતી આપતા ધારાસભ્યએ જણાવ્યું હતું કે મિડલ સ્કૂલના મકાનના રિસ્ટોરેશન માટે બજેટમાં જોગવાઈ કરી છે, જેના વહીવટી ખર્ચને મંજૂરી મળતાની સાથે જ ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરીને ટૂંક સમયમાં રિસ્ટોરેશનની કામગીરી શરૂ કરવામાં આવશે. સ્કૂલના મકાનના રિસ્ટોરેશન માટે થનાર ખર્ચ અંગેના એસ્ટીમેટની કામગીરી પ્રગતિ હેઠળ છે. રિસ્ટોરેશનની કામગીરી શરૂ થયા બાદ 11 મહિનામાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. શાળાના ઇતિહાસની વાત કરીએ તો શહેર મધ્યે આવેલ મિડલ સ્કૂલ, જે રાજાશાહી વખતમાં મેટર્નિટી હોસ્પિટલ તરીકે કાર્યરત હતી અને 1913થી 1916 સુધી પોરબંદરના agent to the governor general રહેલા એફડીબી હેન્કોકના નામ પર શાળા કાર્યરત કરાઈ હતી. તેઓની દીર્ઘદ્રષ્ટિ અને પોરબંદર માટે કરેલ કાર્યની સ્મૃતિના ભાગરૂપે 1937માં મહારાણા નટવરસિંહજી ભાવસિંહજી જેઠવા દ્વારા આ ભવ્ય અને ઐતિહાસિક ઇમારતમાં Sir Hancock Memorial Middle School શરૂ કરવામાં આવી હતી. ઉત્તરોત્તર પ્રમાણિક અને જિજ્ઞાસુ આચાર્યો તથા વિદ્યાર્થી પ્રેમી શિક્ષકો મળતા પ્રગતિ થઈને 8 રૂમમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધતા પોરબંદરના મહારાણા નટવરસિંહજીએ ઉત્તર તરફના ભાગમાં લિટરરી ડ્રાઈવ અને એજ્યુકેશન ફંડમાંથી રૂમોનો વધારો કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીની સંખ્યામાં ખાસો વધારો થયો હતો. 1937થી 1947 સુધી આ શાળાનો સંપૂર્ણ કારભાર પોરબંદર રાજ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. રજવાડાના હસ્તાંતર આ ઐતિહાસિક શાળા પણ આઝાદ ભારતમાં વિલીન થઈ અને 1947થી 2005 સુધીના સમય સુધી આ ભવ્ય ઇમારતનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઘણા વિદ્વાનોએ પોતાના પ્રારંભિક અભ્યાસ આ શાળામાં કર્યો હતો. અનેક અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, વેપારીઓએ પણ પોતાનું પ્રારંભિક શિક્ષણ આ શાળામાં લીધું હતું. 2005 પછી આ બિલ્ડિંગનો ઉપયોગ બંધ થયો હતો. આજે આ શાળાની સ્થિતિ દયનીય બની છે. બાકડા, કબાટ તથા ફર્નિચર પણ તોડી ફોડીને સગે વગે થવા લાગ્યું છે. આ શાળાનું મકાનનું બાંધકામ ઘોડા પથ્થરમાંથી થયેલું છે.
ચાવીઓ મૂકી ધરતીકંપમાં અડગ રહી શકે તેવી કલાત્મક કોતરણીવાળી જગ્યા વેડફાઈ રહી છે. શાળા અસામાજિક તત્વોનો અડ્ડો બનતા અને અહીં કચરાના ગંજ ખડકાઈ જતા સ્થિતિ વધુ દયનીય બની હતી. ત્યારે પોરબંદર કન્ઝર્વેટરી સંસ્થા દ્વારા હેરિટેજ ઇમારતોની જાળવણી અંગે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તેમના પ્રયાસથી તંત્ર દ્વારા મિડલ સ્કૂલના ગેટ પર લોખંડનો ગેટ લગાવી તાળું મારી દેવામાં આવ્યું હતું. પોરબંદર શહેરમાં એક તરફ સારી શૈક્ષણિક સંસ્થાઓના અભાવને કારણે મોટાભાગના વાલીઓ પોતાના બાળકોના સારા અભ્યાસ માટે તેઓને મહાનગરોમાં મોકલી રહ્યા છે. બીજી તરફ શહેરના ઘરેણા સમાન મિડલ સ્કૂલ કે જ્યાં ધોરણ 1થી 10 સુધીનો અભ્યાસ થતો તે સ્કૂલ છેલ્લા 2 દાયકાથી એવું કારણ આપી બંધ કરી દેવામાં આવી હતી કે આ સ્કૂલમાં વિદ્યાર્થીઓની ઘટ જોવા મળતી હતી. એક તરફ હેરિટેજ બિલ્ડિંગોને સાચવવાની વાતો કરવામાં આવી રહી છે, બીજી તરફ પોરબંદર શહેરની આ સરકારી સ્કૂલ કે જ્યાં મોટા ભાગે ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા તે સ્કૂલ ઓછા વિદ્યાર્થીઓનું બહાનું બતાવીને બંધ કરી દેવાઈ હતી. ત્યારે હવે સરકારે આ ઐતિહાસિક શાળાની ઇમારતના રિસ્ટોરેશનનો નિર્ણય લીધો છે, જેને લઈને શહેરીજનોમાં ખુશી જોવા મળે છે. Nipul Popat, Porbandar Times.